જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે, નવા મસ્ત બ્લોગમાં. અને અમે આજે ઘરે આવી ગયા છીએ અને સાંજ પડી ગઈ આવવામાં. અને જો અત્યારે હે ને થોડુંક શાક બનાવ્યું ફુલાવરનું ને ગુવાર બટેટાનું, ને પાણીની તૈયારી કરી. પાણી હમણાં જો ભરી લઉં ને પછી આપણે સાંજે જો અત્યારે રોટલા કરવા અહીંયા પૂગી જાય. હા, આગલા વિડીયોમાં મેં તમને બધાને કીધું હતું ને કે હું સોડવડી જવાની છું, તો ખારસિયા અમે ગયા હતા, જેતપુરનો વિડીયો બનાવ્યો હતો આગળ આપણે. તો ત્યાં જવાનું હતું ને તો મારા મામાને કર્યા હતી એટલે ત્યાં કંઈ શૂટિંગ કર્યું નથી, ટાઈમ નહોતો મળ્યો, નકર તો ગામ બતાવત. અને ત્યાં હે ને હું ભણતી નિહાળ ને બધું બતાવત, પણ ટાઈમ જ નહોતો એટલે કંઈ જવાનું નથી મારાથી. પાછા ક્યારેક અમે જાહું ને ત્યારે તમને બધાયને પૂરું ગામ બતાવે, જ્યાં જ્યાં હું ભણતી એ બધું બતાવે. અને નિહાળ પણ બહુ મસ્તની છે, પાદરમાં જ છે, એ પણ હું તમને બધાને બતાવે ત્યાં જાય ત્યારે. અને જ્યાં જ્યાં રમતી સોરો મંદિર બધું હું તમને પાછી જઈશ ને ત્યારે બતાવે, પણ આ વખતે હે ને ટાઈમ નહોતો એટલે મેં ત્યાં શૂટ કર્યું જ નથી. ખાલી જેતપુર લગ્ન ઘર લગ્ન જ શૂટિંગ કર્યું હતું. પાછી સોડવડી જાય ને એટલે વિડીયો હું ત્યાંનો જ બનાવીશ, સ્પેશિયલ સોડવડીનો જ બનાવીને તમને બધાને બતાવી દઈશ. તો દિલથી માફી માગું છું, આપણે કીધું હતું કે ત્યાં બનાવીશું પણ બનાવ્યો નહોતો. તો જો હવે અત્યારે સાંજ પડે પૂગી ગયા છે, તો હવે પાણીને એવું ભરી લઈ અને થોડુંક જમવાનું બનાવી નાખી, બાકી છે એ. સોડવડી ગામ હું દસ વર્ષની અંદરમાં પહેલી વખત ગઈ, દસ વર્ષ થઈ ગયા નથી ગઈ, એના દસ વર્ષે ગઈ, ખુદ ભૂલી પડી ગઈ, નકર હું ત્યાં રહેતી. અને હાવ બદલાઈ ગયું છે બધું. આમ તમે જોવો ને તો જે જગ્યાએ હાલવાનું હોય ને એ જગ્યાએ બધા મકાન થઈ ગયા અને હાવ અલગ જ લાગતું હતું મને તો. પણ તોય આમ બધું એમ કહેવાય ને કે આપણે જાજા વર્ષે જાય એટલે બધું અલગ અલગ જ લાગે. અને જો હવે અત્યારે છે ને સાંજ પડી ગઈ ને મેળી ઉપર આવી હોઉં ને ચૂલો જગાવ્યો છે, તો રોટલા કરી નાખું. અંજવારું છે હજી એમ તો થોડું થોડું, તા હમણાં રોટલી ને રોટલા આપણે બનાવી નાખીએ. તો અમે હે ને જમીન નવરા થઈ ગયા, હાંજ પડી ગઈ અને જમીન નવરા થઈ ગયા હે. અને હવે જો પથારીને એવું કરવાનું બાકી પડ્યું છે. અને આજ આપણે કટકો હાવ નાનો જ બનાવ્યો હતો, લાંબી ટૂરમાં આવ્યા હતા એટલે થાકી ગયા હતા, એટલે બહુ ઝાઝું આપણે શૂટ નથી કર્યું ને ઝાઝો વિડીયો પણ નથી બનાવ્યો. ને આ વિડીયો હાવ નાનો બનાવ્યો છે એટલે અહીં એન્ડ કરી દઈ. અને આપણી આ વિડીયો કોઈને જો ગમે તો આગળ શેર કરી દેજો અને લાઈક કરી દેજો. અને કોઈ નવા આપણી ચેનલમાં પેલા આવતા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આજ થોડુંક બોલવામાં ભૂલ થાય છે, આજ મનીષને શાકમાં હે ને મીઠું ઓછું પડ્યું એટલે એટલે હે ને આવી રીતનું ખા
એટલે મીઠું ઓછું એમને મીઠું ઓછું પડે એટલે હું બોલવામાં ભૂલ થાય.
હા, એમાં ના ના ખાતા હોય ને તો એ કાંઈક ને કાંઈક એને હોય કે મીઠું ઓછું છે, ઓલું લઈ આવી તો ઓલું લઈ આવી તો.
એટલે હું કઈ હાવ જ દીપડો હોઉં કે હું તને કાસો ખાઈ જાય?
એટલે આ છે ને બે ત્રણ વાર ઊભી મને કરી એમાં હા કંઈક આપણે એવો વિડીયો બનાવીશું, મનીષ મને ઊભા કરે ને અને કાંઈક ખામી એને કાઢતા આવીશું, સોરાઈ હાટે બનાવે.
હમ.
તો હાલો હવે આ વિડીયોને એન્ડ કરી દઈ. મળશું કાલે નવા વ્લોગ સાથે. તાલે બધાને જય માતાજી, આવજો, બાય બાય.